નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઉના ગીરગઢડા તાલુકાના પૂર્વ માજી ધારાસભ્ય શ્રી પુંજાભાઈ વંશ સુરત ખાતે પ્રસંગોપાત પધાર્યા. અત્યારે કિશોરભાઈ રાઠોડ તેમજ સમાજના યુવાનો, વડીલોની શુભેચ્છા મુલાકાત લીધી. સુરત ખાતે જૂની શક્તિ વિજયની વાડીમાં મોહનભાઈ સાકટના ઘરે ધાબા ઉપર મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. 2 વર્ષ પહેલા કિશોરભાઈ રાઠોડ બીમારીથી પીડિત હતા અને આજે તે સ્વસ્થ થઈ ગયા, ત્યારે પૂર્વ માજી ધારાસભ્ય પુંજાભાઈ વંશ સુરત આવ્યા છે. ત્યારે સમાજના લોકો દ્વારા પુંજાભાઈને બોલાવી માન સન્માન આપવામાં આવ્યું હતું. સમાજના તમામ યુવાન આગેવાન તેમજ વડીલોએ કિશોરભાઈના ખબર અંતર પૂછ્યા હતા. ઉપસ્થિત ઉના ગઢડા તાલુકાના પૂર્વ માજી ધારાસભ્ય શ્રી પુંજાભાઈ, અખિલ ભારતીય કોળી સમાજના મહામંત્રી મનુભાઈ ચાવડા, કાંતિભાઈ બારૈયા, લખમણભાઈ ડાભી, જાલમભાઈ મકવાણા, લખનભાઈ કોટડિયા, ભીખુભાઈ રાઠોડ, ભરતભાઈ સાંકટ, ઘુસાભાઈ બાંભણિયા, શ્યામભાઈ બારૈયા, કિશનભાઈ સિંગડ, પાસાભાઈ સરવૈયા, સમાજના આગેવાનો, યુવાનો, વડીલો વગેરે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત. સુરત ખાતે કિશોરભાઈ રાઠોડને મળવા માટે તેમજ સમાજના યુવાનો, વડીલો અને આગેવાનોને મળવા માટે સુરત ખાતે પુંજાભાઈ વંશ પધાર્યા છે. કિશોરભાઈ રાઠોડની 2 વર્ષ પહેલા તબિયત બરાબર ન હતી. હોસ્પિટલમાં ખર્ચ દક્ષિણ ભારત અને મુંબઈ જસલોક હોસ્પિટલ ખર્ચ 25 લાખ હતો. કિશોરભાઈની બીમારી સમયે માજી પૂર્વ ધારાસભ્ય શ્રી પુંજાભાઈ વંશ દ્વારા મુખ્યમંત્રી ફંડમાંથી 12,50,000 રૂપિયા અપાવ્યા હતા અને જેમણે પણ આર્થિક રીતે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે મદદરૂપ થઈ ભેટ રકમ આપી છે, તેમને સર્વને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા. તેમજ પુંજાભાઈ વંશ દ્વારા સમાજને ટકોર કરી હતી કે સમાજની એકતા જળવાઈ રહે, એકતાને બંધાઈને રહેવું, એકબીજાને નીચા દેખાડવા નહીં, તેમજ વ્યસનથી ખૂબ જ દૂર રહેવું, આવક કરતાં ખર્ચો ઓછો કરવો અને તમારા દીકરા દીકરીઓને ડૉક્ટર, એન્જિનિયર, વકીલ, નોકરી, ધંધા, બિઝનેસ ખૂબ જ આગળ વધે તેના માટેનું પ્લાનિંગ કરજો. Bureau report.
ઉદાર હાથે સમાજના લોકોએ ફાળો આપ્યો અને 15 લાખ રૂપિયા જેવી રકમ એકત્રિત કરી છે. બાકીની 10 લાખ રૂપિયા હજુ ઘટે છે અને હવે ફાળો કરવો મુશ્કેલ છે. જો 10 લાખ રૂપિયાની વ્યવસ્થા ન થાય અને ઓપરેશન ન કરાવી શકીએ તો જે 15 લાખ રૂપિયાનો ફાળો આવ્યો છે એનું શું? એટલે આમાં મદદરૂપ થાવ. એટલે સ્વાભાવિક રીતે ફંડ ફાળો થાય તો એ તો સમાજના કોઈ પણ આગેવાનો હોય કે સમાજના કોઈ પણ લોકોને મુશ્કેલી થાય તો સ્વાભાવિક છે કે સમાજના જે કોઈ આગેવાનો હોય એ આગેવાનોની સામે નજર જાય એ સ્વાભાવિક છે. હા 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 અને એ નજરના ભાગ તરીકે મારી પાસે આવ્યા એટલે મેં એને એમ કીધું હતું, મેં કીધું હતું હું વ્યક્તિગત મદદ કરીશ તો મારી ક્ષમતા, મારી કેપેસિટી જે કાંઈ છે એ મુજબ હું આપું. હવે એ આપીને હું છૂટો થઈ જાઉં. ચાલો ભાઈ, મેં 25,000 રૂપિયા હું ફાળામાં તમને આપું, 25,000 રૂપિયા ફાળામાં આપી અને હું મારી જાતને એમાંથી હું છૂટો થઈ જાઉં. તમે વિશેષ તો મને કંઈ દબાણ કે પ્રેશર કંઈ કરવાના નથી, આપણે શું કરવું જોઈએ? એટલે એમણે આખી વિગતવાર મને ઘટનાક્રમની વાત કરી. મને કે મુખ્યમંત્રી, મેં સામેથી કીધું હતું મુખ્યમંત્રી રાહત ફંડમાંથી આમાં મળે છે તો એના માટે તમે કાંઈ કોશિશ કે કાંઈ પ્રયત્નો કરેલા ખરા? એટલે મોહનભાઈ અને જુસાભાઈ બંને કીધું કે હા, અમે પ્રયત્નો કર્યા છે, અમે રજૂઆતો પણ કરી છે, લેખિત અરજી પણ કરી છે, અમે ધારાસભ્યો જે છે અને મંત્રીમંડળમાં જે આપણા સમાજના કેબિનેટ મંત્રીમંડળમાં છે એ લોકોના લેટર પેડ ઉપર ભલામણો કરાવડાવીને પણ રજૂઆતો કરવામાં આવી છે. અને ત્યાર પછી અમે એની પાછળ પણ તપાસ કરાવડાવી છે, પણ અમને એમાં જે પોઝિટિવ જે મળવું જોઈએ, રિસ્પોન્સ જે મળવો જોઈએ એ રિસ્પોન્સ અમને મળ્યો નથી અને એમાં અમે થાક્યા છીએ. એટલે કદાચ હવે એ મળશે કે કેમ એ અમને શંકા છે. મેં કીધું આપણે નિરાશ થયા વિના આપણે એમાં પ્રયત્નો કરીએ. આ લોકોની હાજરીમાં બેસીને મેં કીધું અરજી કાંઈ કરી હોય તો એ અરજીની નકલ કે આ તે છે.